અમદાવાદ જિલ્લાના ધોળકામાં એફએમસીટી રોડ ઉપર વરસાદી પાણીનો કાયમી નિકાલ કરવા અને રોડ ઉપર ભૂવા પૂરવાની માંગણી સાથે કોંગ્રેસ દ્વારા નગરપાલિકામાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ધોળકા ખાતે નવી પોસ્ટ ઓફિસથી વટવા નાકા થઈને એફએમસીટી સ્કૂલ તરફના મેઇન રોડ ઉપર ભરાતા વરસાદી પાણીનો કાયમી નિકાલ કરવા અને આ રોડ ઉપર પડેલા ખાડા અને ભૂવાઓ પૂરવાની માંગણી સાથે આજરોજ ધોળકા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ધોળકા નગરપાલિકાના ચીફ ઓફિસરને એક આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. ધોળકા શહેર કોંગ્રેસ સમિતિના ઇન્ચાર્જ મહામંત્રી બાવલભાઈ ખડવી, ધોળકા નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા મનસુર ખાન તાલુકદાર અને પૂર્વ મ્યુનિસિપલ કાઉન્સિલર ફિરોઝ ખાન પઠાણે ધોળકા નગરપાલિકાના ઇન્ચાર્જ ચીફ ઓફિસર પ્રવીણભાઈ ખરાડીને આ આવેદનપત્ર આપ્યું હતું, જેમાં જણાવાયું હતું કે બંધ પેટ્રોલ પંપ પાસેના ગરનાળામાંથી બહાર ગામનું વરસાદી પાણી એફએમસીટી રોડ પર આવે છે, જેથી વરસાદ પડે છે ત્યારે મોટા પાયે આ રોડ પર વરસાદી પાણી ભરાઈ જતા એફએમસીટી સ્કૂલમાં ભણતા એક હજારથી પણ વધારે વિદ્યાર્થીઓને જોખમ ખેડી પાણીમાંથી પસાર થવું પડે છે. જેથી નગરપાલિકા દ્વારા તાત્કાલિક બહારગામ તરફથી આવતું વરસાદી પાણી રોકવા અને એફએમસીટી રોડ પર ખાડા અને ભૂવા કરવા કોંગ્રેસ દ્વારા માંગણી કરવામાં આવી છે.
ધોળકા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે જૂની પોસ્ટ ઓફિસ વટવા વડથી એફએમસીટી રોડ વાળા રોડ પર વરસાદી પાણીના ભરાવાથી જે ઠેર ઠેર મોટા પ્રમાણમાં ભૂવા પડી ગયા છે, જેનાથી ત્યાં એફએમસીટી સ્કૂલના બાળકો પણ ત્યાંથી અવર જવર કરે છે અને ધોળકાનો હાર સમાન પ્રવેશદ્વાર હોવાથી આમ જનતા પણ ત્યાંથી અવર જવર કરે છે અને મોટા સાધનો પણ અવર જવર કરે છે. તો જેથી કરીને આ વરસાદી પાણીના ભરાવાથી આ રોડ પર જે પડેલા ભૂવાઓની અંદર અકસ્માત થવાનો સંભાવના રહે છે. જેથી આ નગરપાલિકા તંત્રને અમોએ આજે આવેદનપત્ર આપીને જાણ કરી છે કે આની અંદર જો કોઈ અકસ્માત થશે તો તેની સંપૂર્ણ જવાબદારી નગરપાલિકા તંત્રની રહેશે.
તમારી શું માગણી છે?
આનો આ નગરપાલિકાની અંદર અમારી માંગણી છે કે આ તાત્કાલિક આ રોડ પર ભરાતા પાણીને બંધ કરવામાં આવે અને લોકોની સુવિધાને બરકરાર કરવામાં આવે.
ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.